નમસ્કાર મિત્રો, Akshar Academyના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર ડૉક્ટર B C Rathod આપનું સ્વાગત સ્વાગત કરું છું. મિત્રો, આજીવન યાદ રહી જશે ગુજરાતી ભાષાની જોડણી શ્રેણી અંતર્ગત આજે આપણે જોડણી અંગેનો એક બીજો મુદ્દો જોઈશું. જોઈએ વિગતો. ઈચ્છા દર્શક નામોની શરૂઆતમાં હ્રસ્વ ઈ આવે છે, એટલે કે કઈ જગ્યાએ હ્રસ્વ ઈ મૂકો તે. મિત્રો, અહીંયા પસંદ કરેલા શબ્દો જોડણી તેમજ શબ્દ સમૂહ માટે એક શબ્દ એ માટે પણ ઉપયોગી છે. ઈચ્છા દર્શાવતા શબ્દો, ઈચ્છા દર્શક, દાખલા તરીકે જિજ્ઞાસા, જાણવાની ઈચ્છા, તો અહીંયા જી હ્રસ્વ ઈ આવશે. જિગીષા, જીતવાની ઈચ્છા, પહેલો અક્ષર હ્રસ્વ ઈ, આ ધ્યાનમાં રાખો. દિદક્ષા, જોવાની ઈચ્છા. તિતીર્ષા, તરી જવાની ઈચ્છા. જિહીર્ષા, હરણ કરી જવાની ઈચ્છા, હ્રસ્વ. વિવક્ષા, કહેવાની ઈચ્છા. વિવિક્ષા, પ્રવેશ કરવાની ઈચ્છા. હા, વિવિદિશા, જાણવાની ઈચ્છા, પરીક્ષામાં કોઈક વાર પૂછે છે. તિતિક્ષા, સહન કરવાની વૃત્તિ. પિપાસા, પીવાની ઈચ્છા. જિગાંસા, મારી નાખવાની ઈચ્છા. હા, જીજીવિષા પરીક્ષામાં વારંવાર પૂછાય છે, પહેલો રસોઈ આવશે, જીવવાની ઈચ્છા. શુશ્રુષા, સર્જન કરવાની ઈચ્છા. દિદક્ષા, બાળી નાખવાની ઈચ્છા. જિગત્સા, ખાવાની ઈચ્છા અને વિજિગીષા, વિજય મેળવવાની ઈચ્છા. તો તમે અહીંયા જોશો કે ઈચ્છા દર્શક જે નામો છે એનો પહેલો જે અક્ષર છે એમાં હ્રસ્વ ઈ આવે છે. આ મુદ્દો છે તમે ધ્યાનમાં રાખો, ઘણા બધા શબ્દો એ તૈયાર થઈ જશે. હા મિત્રો, પાયાથી ગુજરાતી અને અંગ્રેજી વ્યાકરણ શીખવા માટે Akshar Academyમાં અવારનવાર એની બેચ ચાલતી હોય છે. આપ એમાં જોડાવા ઈચ્છા હોય તો આપેલ નંબર ઉપર તમે એમાં સંપર્ક કરી શકો છો. ગુજરાતી ભાષા અંગેના અમારા ખૂબ જ ઉપયોગી એવા પુસ્તકો છે. ગુજરાતી ભાષાનો શબ્દ વૈભવ, વ્યાકરણ પરિચય, gujarati vyakaran જે એમસીક્યુ સ્વરૂપે છે અને ગુજરાતી સાહિત્યનું પુસ્તક. કેટલીક વાર વ્યાકરણની સાથે સાથે એકાદ બે માર્ક્સના સાહિત્યના પ્રશ્નો પણ એમાં પૂછાતા હોય છે. આ બધા જ પુસ્તકો અકાદમી ઉપર ઉપલબ્ધ છે.
હા, આ ઉપરાંત અમારી બે ટેલિગ્રામ ચેનલ છે, B C Rathod કરંટ અફેર્સ, જેમાં રોજેરોજનું કરંટ અફેર્સ મૂકવામાં આવે છે. ગૌરવંતી ગુજરાતી ટેલિગ્રામ ચેનલ છે, જેમાં ગુજરાતી ભાષા, સાહિત્ય અને વ્યાકરણને લગતી પોસ્ટ મૂકવામાં આવે છે. હજુ સુધી જો તમે અમારી આ બંને ટેલિગ્રામ ચેનલમાં જોડાયા ના હોય તો એમાં જોડાઈ જવા વિનંતી છે. વધુમાં આજનો આ વીડિયો આપને પસંદ આવ્યો હોય તો લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં.